અમદાવાદમાં જેવો કપરો દાડો ઉજો. માવો ભરજે દાડો જેવો ઉજો છે. એ 12 તારીખ છઠ્ઠા મહિનાની એ વેળા
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? યાર, તમારા માટે દુઃખદ ઘટનાની વાત કહેવા જઈ રહ્યો છું મિત્રો. અમદાવાદમાં જે ટ્રેન ક્રેશ થઈ હતી મિત્રો, તમને તો ખબર જ હશે મિત્રો. એમાં 200થી વધારે લોકો મરી ગયા છે મિત્રો. તો બધે કોમેન્ટમાં પહેલાં તો ઓમ શાંતિ લખી દેજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે હમણાંથી ચેનલમાં વિડીયો નથી આવતા મિત્રો, કેમ કે હમણાંથી બનાવતો નતો મિત્રો, કેમ કે આ દુઃખદ ઘટનાની વાત સાંભળીને મિત્રો આપણે વિડીયો નહોતા બનાવતા મિત્રો. પણ આ ભાઈને એવું ગીત ગાયું છે એટલે આપણે ગીત બનાવ્યું છે મિત્રો. બધા કલાકારો શ્રદ્ધાંજલિ પાઠવતા હોય છે મિત્રો, પણ આ ભાઈનું ગીત સાંભળશો એટલે મિત્રો આંખમાં રૂંગું આવી જશે મિત્રો, કેમ કે શ્રદ્ધાંજલિ ભાઈને પાઠવી છે મિત્રો. દરેક કલાકારો પાઠવે છે મિત્રો. તો જોવાના ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે ગુજરાતી ન્યૂઝ તમને મળી રહેશે પહેલી આપણી ચેનલ પર જોવા માટે. તો ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો, નેક્સ્ટ વિડીયો મળે છે, ત્યાં સુધી ભાઈને કેવું ગીત ગાયું છે અને કેવું શ્રદ્ધાંજલિ પાઠવી છે એ જોવો તો વિડીયો, અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો. ચલો, વંદે માતરમ, બાય બાય, બીજા વિડીયો મળીએ.
એ 12 તારીખ છઠ્ઠા મહિનાની એ વેળા ચોઘડિયું જેવું બન્યું છે બાપા. કેટલાય માનવીઓના જીવ જતા રહ્યા. મારી માતા કે મોઠા કાળો વાદળ છાયો ને. કોકના માવતરે દીકરાની વાટો જોઈ છે, અમર મારો દીકરો ઘેર આવશે. કોકનો દીકરો વાટો જોતો હશે, અમર મારું માવતર ઘેર આવશે. કોકને એકના એક દીકરો ખોયો છે, તો કોકને 5 વર્ષનો રમતો બાર મિલ્યો છે. મારી માતા કે આવો દાડો નતો લખવો ને. ભરજે, ભરજે, એ તો જેનો જીવડો દોડો, જેને ખોયું એને ખબર પડે. કેટલા જીવ જતા રહ્યા છે. મારી માતા કે ઈમને શાંતિ આલજે, જે ઠેકોના પોણું વાળ્યું તો હાથવજે. મારા ભારત ગુજરાત પર આવી ફરીથી બીજી આફત ના આવે, એની ઓરના બહાર રાખજે. એ જેના પરિવારે જેને મણખા ખોયા છે એને હાચવજે, હિંમત આલજે.